હરે કૃષ્ણ ઓમ નમો ભગવતે વાસુદેવાય દરેક જીવાતમાં આ સંસાર ચક્રમાં જન્મ અને મૃત્યુના બંધનમાં અનાદિકાળથી ફસાયેલ છે આ વિષયુક્ત ચક્રમાં બંધાઈ રહેવાનું મુખ્ય કારણ તે પોતાના પાપ અને પુણ્ય કર્મો છે હા જ્યાં સુધી કોઈ પણ જીવાતમાં આ પાપ અને પુણ્યના બંધનમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી તે જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થા અને રોગોથી ભરેલા સંસાર સાગરમાંથી મુક્તિ મેળવી શકશે નહીં પરંતુ પરમ દયાળુ ભગવાન શ્રી કૃષ્ણએ આ જીવાત્માઓની દયનીય પરિસ્થિતિને સમજીને તેમના પર વિશેષ કૃપા કરી છે તેમણે એકાદશી તિથિની રચના કરી છે એકાદશી તિથિ દરેક જીવાત્માને આ અવસર પ્રદાન કરે છે કે તે યુગોથી ચાલી રહેલા આ સંસાર સાગરના વીસ ચક્રમાંથી બહાર આવી શકે અને પોતાના શાશ્વતધામ એટલે કે ભગવાનના પરમધામને પ્રાપ્ત કરી શકે એકાદશી તિથિ દર માસે બે વખત આવે છે શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં જો કોઈ વ્યક્તિ શ્રદ્ધા અને આ વ્રતનું પાલન કરે તો તે પોતાના તમામ ભૂતકાળના પાપ કર્મોથી મુક્ત થઈ જાય છે અને પરમ આધ્યાત્મિક ગંતવ્યને પ્રાપ્ત કરે છે આવી જ એક પુણ્યપ્રદ અને મંગલમય એકાદશી છે પાપ મોચીની એકાદશી તો ચાલો આજે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી પાપ મોચીની એકાદશીના પવિત્ર અવસરે તેની પૌરાણિક કથા સાંભળીએ હવે આપણે સીધા જ પુરાણના જઈએ જ્યાં મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે કેશવ આપણે મને અગાઉ આમલકી એકાદશીનું વર્ણન કરી સંભળાવ્યું હતું હવે કૃપા કરીને ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી પાપ મોચીની એકાદશી વિશે પણ કહો મહારાજ યુધિષ્ઠિરનો પ્રશ્ન સાંભળીને મધુસૂદન શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજન એક સમયની વાત છે જ્યારે લોમસ ઋષિએ રાજા માંધાતાને આ પાપ મોચીની એકાદશીનું મહાત્મ્ય સંભળાવ્યું હતું ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ એકાદશી વ્રતનું પાલન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે અને વ્યક્તિ અષ્ટ સિદ્ધિઓને પ્રાપ્ત કરી શકે છે હવે હું તમને લોમસ ઋષિ દ્વારા કહેવાયેલી એક પૌરાણિક કથા કહું છું ધ્યાનપૂર્વક સાંભળો આ કહીને ભગવાન શ્રી શ્રીકૃષ્ણએ કથા વર્ણવવાનું શરૂ કર્યું ઘણા વર્ષો પહેલાની વાત છે દેવતાઓના કોષાધ્યક્ષ કુબેર પાસે ચૈત્રરથ નામનું એક અતિસુંદર ઉદ્યાન હતું ત્યાં આખું વર્ષ વસંત ઋતુનો વાસ રહેતો હતો એ કારણે ત્યાં અનેક અપ્સરાઓ ગંધર્વો અને કિન્નરો તમ વિચરણ કરતા દેવતાઓ પણ ચૈત્ર અને વૈશાખ માસમાં ત્યાં ભ્રમણ કરવા આવતા આ ઉપવનમાં મહાદેવના પરમ ભક્ત મહાન ઋષિ મેધાવી તપસ્યા કરતા હતા ઘોસા અપ્સરાઓએ તેમની તપસ્યા ભંગ કરવાનું નક્કી કર્યું મંજુ ઘોસા ઋષિના આશ્રમ નજીક એક કુંજમાં વસવાટ કરવા લાગી દરરોજ તે પોતાના ગાન અને નૃત્ય દ્વારા ઋષિને આકર્ષિત કરવાનો પ્રયાસ કરવા લાગી થોડા સમય બાદ ભગવાન શિવના શત્રુ કામદેવ પણ ત્યાં આવી પહોંચ્યા અને તેમણે પણ મેઘાવી ઋષિ પર પોતાના કામબાણ છોડીને તેમને પરાજિત કરવાનો પ્રયાસ કર્યો હવે જુઓ તમે બધાએ સાંભળ્યું હશે કે જ્યારે દક્ષ પ્રજાપતિના યજ્ઞકુંડમાં માતા સતીએ દેહ ત્યાગ કર્યો હતો ત્યારે ભગવાન શિવ અત્યંત વિરક્ત બની ગયા હતા તે પછી તેમણે પોતાના સસરા દક્ષને બકરાના માથા સાથે પુનર્જીવિત કર્યા અને સ્વયં સાડા સાહીઠ હજાર વર્ષોની તપસ્યામાં લીન થઈ ગયા તે સમયે બ્રહ્માજીએ ભગવાન શિવનું ધ્યાન ભંગ કરવા માટે કામદેવને જ મોકલ્યા હતા કામદેવે પોતાના શ્રવણ સ્પર્શ રૂપ ગંધ વગેરે બધા જ પ્રકારના બાણો દ્વારા ભગવાન શિવના ધ્યાનને ભંગ કરવાનો પ્રયત્ન કર્યો હતો તે સમયે શિવજીને કામદેવ ઉપર અત્યંત ક્રોધ આવ્યો અને તેમણે પોતાના ત્રીજા નેત્રથી કામદેવને ભસ્મ કરી નાખ્યા કામદેવનું શરીર નાશ પામ્યું પરંતુ તેમનું અસ્તિત્વ યથાવત રહ્યું તેથી કામદેવે વિચાર્યું કે શિવ ભક્ત મેઘાવી ઋષિના ધ્યાનને ભંગ કરવું જોઈએ આ વિચાર સાથે કામદેવે ઋષિ મેઘાવીના શરીરમાં પ્રવેશ કર્યો કામદેવના પ્રવેશથી ઋષિ મેઘાવી અતિ સુંદર દેખાવા લાગ્યા અને એ સમયે અપ્સરા ઋષિ ઋષિ પાસે આવી પહોંચી આ પરિસ્થિતિમાં મેઘાવી કામદેવના બાણોથી પરાજિત થઈ ગયા અને તેમની ઉપાસના ભૂલી જઈ અપ્સરા મંજુ ગોસા સાથે લિપ્ત થઈ ગયા આ રીતે અનેક વર્ષો વીતી ગયા જ્યારે મંજુ ગોસાએ જોયું કે ઋષિનું પતન થઈ ગયું છે ત્યારે તેણે સ્વર્ગમાં પરત જવાનો નિર્ણય કર્યો તેણે ઋષિની આજ્ઞા માંગતા કહ્યું હે રિસીવર હવે મારો ઉદ્ધાર કરો અને મને સ્વર્ગમાં પરત જવાની પરવાનગી આપો મંજુ ઘોસાની વાત સાંભળીને ઋષિ મેઘાવી કહે છે હે સુંદરી તું હજી સંધ્યા સમયે જ તો આવી છે રાત્રી અહીં રોકાઈ જા પ્રાતઃ થયા પછી જતી રહેજે આ રીતે મંજુ ઘોસા ઋષિ મેઘાવી સાથે સત્તાવન વર્ષ નવ મહિના અને ત્રણ દિવસ સુધી રહી પરંતુ ઋષિને તો આ આખો સમય માત્ર અર્ધરાત્રિ જેવો જ લાગ્યો પછી ફરીથી મંજુ ગોસાઈએ ઋષિને વિદાય માટે પ્રાર્થના કરી તો ઋષિએ ફરીથી તેને રોકવાનો પ્રયત્ન કર્યો હવે મંજુ ગોસાને ઋષિની યોગ સિદ્ધિ અને તપસ્યા શક્તિનો ભય થવા લાગ્યો તેણે વિચાર્યું કે જ્યારે ઋષિને હકીકતનું ભાન થશે ત્યારે તેઓ અવશ્ય મને શ્રાપ આપશે આથી તેણે નમ્રતાપૂર્વક કહ્યું હે ઋષિ તમે મારી સાથે ગાળેલા સમય પર વિચાર કરો શું હજુ પણ તમારું મન સંતોષ પામ્યું નથી મંજુ ઘોસાના આ શબ્દો સાંભળીને ઋષિ સમયની ગણતરી કરવા લાગ્યા ઋષિ મેઘાવીને પસ્તાવો થયો ઋષિ મેઘાવીએ પોતાના કર્મો અંગે વિચાર કર્યો તો તેમને અત્યંત પસ્તાવો થયો તેમણે ક્રોધ ભર્યા પરંતુ આંસુઓથી ભીના નેત્રો સાથે કહ્યું હાય હાય મેં મારા જીવનના સત્તાવન વર્ષ વ્યર્થ ગુમાવ્યા તે મારા જીવન અને મારી તપસ્યાનો સંપૂર્ણ નાશ કરી નાખ્યો તે પિસાચી જેવું વર્તન કર્યું છે તેથી હું તને શ્રાપ આપું છું કે તું તાત્કાલિક થઈને ઋષિના ચરણોમાં પડી ઋષિના શ્રાપને સાંભળીને મંજુ ઘોસા ખૂબ જ શરમાઈ અને દુખી થઈ ગઈ તેણે ઋષિના ચરણો પડીને ક્ષમા માટે પ્રાર્થના કરી ત્યારે ઋષિ મેઘાવી બોલ્યા હે દેવી હું આપેલો શ્રાપ પાછો લઈ શકતો નથી કારણ કે તે મારી તપ શક્તિનો વિનાશ કરી દીધો છે પરંતુ જો તું ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી પાપ મોચીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક વ્રત કરીશ તો તું આ પિસાચ્યુનીમાંથી મુક્ત થઈ જઈશ આ સમગ્ર કહીને ઋષિ મેઘાવી પોતાના પિતા ચેવન ઋષિના આશ્રમમાં ચાલી ગયા પોતાના પિતા ચેવન ઋષિના ચરણોમાં પડી ગયા અને તેમણે સમગ્ર ઘટના કહી તેમણે દુઃખી થઈને કહ્યું હે પિતાશ્રી દુર્ભાગ્યવશ મે અપ્સરાના સંગથી મારા તમામ તપોબળનો નાશ કરી નાખ્યો છે કૃપા કરીને મને આ પાપ માટે કોઈ ઉપાય બતાવો પુત્રની દયનીય સ્થિતિ જોઈને કહ્યું હે પુત્ર તે આ આ શું કરી નાખ્યું પાપનું એકમાત્ર પ્રાયશ્ચિત એ છે કે તું ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી પાપ મોચીની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કર આ વ્રતના ફળથી તું તમામ પાપોથી મુક્ત થઈ જઈશ ઋષિ મેઘાવી પાપ મુક્ત બન્યા પિતાના વચન સાંભળીને ઋષિ મેઘાવીએ અત્યંત ગંભીરતા અને કઠોરતાથી પાપ મોચીની એકાદશી વ્રતનું પાલન કર્યું અને તેઓ તમામ પાપોથી મુક્ત થઈ ગયા મંજુ ઘોસાને પણ પિસા ચ્યોનીમાંથી મુક્તિ મળી મંજુ ઘોસાએ પણ આ વ્રતનું પાલન કર્યું જેના કારણે તે પિસા યોનીમાંથી મુક્ત થઈ ગઈ અને તેને ફરીથી સ્વર્ગમાં પોતાનું દિવ્ય સ્વરૂપ પ્રાપ્ત થયું

ગુરુપત્ની સંસર્ગ વગેરે તમામ મહાપાપોથી પણ મુક્તિ મળી શકે છે આથી દરેક વ્યક્તિએ પાપ મોચીની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ વ્રત દરમિયાન આ દિવસે વ્યક્તિએ સર્વાધિક હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે પૂરો ઉપવાસ કરવો જોઈએ એટલે કે એકાદશી તિથિમાં કોઈ પણ પ્રકારનો અનાજ અથવા અનાજથી બનેલા ખોરાકનો સેવન ન કરવું શ્રી કૃષ્ણમય થવાનો પ્રયાસ સંપૂર્ણ દિવસમાં શ્રી કૃષ્ણના ભજન સત્સંગ અને ચિંતનમાં સમય વિતાવવો જોઈએ વ્યર્થ વાતોમાં સમય ગુમાવવાના બદલે ભગવાનના ગુણગાન સાંભળવા શ્રીમદ ભગવદ્ ગીતા શ્રીમદ ભાગવત જેવા વૈદિક ગ્રંથોનું વાંચન કરવું જોઈએ અને હરિકથાનું શ્રવણ કરવું જોઈએ આગળના દિવસે દ્વાદશી તિથિમાં નિર્ધારિત પારણ સમયે આ વ્રતનું શાસ્ત્ર વિધિ અનુસાર પારણ કરવું જોઈએ તો આ હતી પાપ મોચીની એકાદશીની પૌરાણિક કથા જો તમને આ કથા પસંદ આવી હોય તો તમારા મિત્રોને અને કુટુંબજનોને અવશ્ય શેર કરો અને તેમને પણ આ એકાદશી કથાનું શ્રવણ કરવાની પવિત્રતા અને પુણ્ય પ્રાપ્ત કરવાની તક આપો અમારી ચેનલ વિશે જેમ કે તમે જાણો જ છો અમે આ ચેનલ પર એકાદશી વ્રત અને અન્ય પૌરાણિક કથાઓને શાસ્ત્રોમાં દર્શાવેલ પ્રમાણભૂત રીતે પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરીએ છીએ અમારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અમે આપણા વૈદિક શાસ્ત્રો અને પૌરાણિક કથાઓને તેમના મૂળ સ્વરૂપમાં જ પ્રસ્તુત કરીએ જેમ શાસ્ત્રોમાં તે લખાયેલા છે તેથી અમારી આ ધર્મભક્તિ ચેનલને સબ્સ્ક્રાઈબ કરો જો તમે આ પ્રથમ વખત અમારી ચેનલ પર આવ્યા હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બટનને ઓન કરી દેજો જેથી આગામી વિડીયોની માહિતી સરળતાથી મળી રહે શ્રદ્ધા અને ભક્તિથી પાપ મોચીની એકાદશીનું પાલન કરીએ અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધીએ જય શ્રી કૃષ્ણ ઓમ નમો ભગવતે વાસુદેવાય હર હર મહાદેવ